જે થરાદનું ગટરનું પાણી આવે છે અને વારંવાર રજૂઆતો આવેદન પત્રો આપવા છતાં પણ કોઈ એનો નિકાલ નથી થતો અને એના કારણે વરસાદી પાણી જે છે એનો પણ નિકાલ નથી થતો બધાનું કહેવું એમ છે કે ના વરસાદના પાણીથી નુકસાન થાય છે એની કોઈ રાહત મળે છે ના ગટરનું પાણી બંધ થાય છે અને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ એની કાર્યવાહી થતી તમારા ધ્યાનમાં છે કોઈ આવી બાબત આજે ચેક કરાવજો હું એવું હશે તો બધા ખેડૂતોને પણ કઉ છું કે તમારે ત્યાં કાલે આવે અને તમારો ટાઈમ લઈ અને આનું નિરાકરણ આવે અને તમે સ્થળ પર અમે બધા પ્રેક્ટિકલી દેખાય છે કે કેટલું ગંદુ પાણી છે વાસ મારે છે ને આમના ખેતરોમાં તો આખું પાણી ભરેલું છે બધું પાક ને જે ઝાડ છે એ પણ સુકાઈ ગયેલા છે અને વારંવાર વર્ષોથી લડે છે તો એ સોલ્યુશન નથી આવતું એટલે ચીફ ઓફિસર ને પણ નોટિસ આપો અને એના માધ્યમથી જે એને કાર્યવાહી હોય જવાબદાર એના પર પણ કરો કાલે મોકલું ને એમને ક્યારે મોકલું હમણાં તમે હોય તો કલાકમાં જ આવી જશે આ તો કલાકમાં જ આવે